જય માતાજી, જય મા મોગલ. તો મિત્રો, આજે આપણે પ્રોગ્રામમાં જવાનું છે, penda બનાવવાનું છે વાડીએ. તો ચાલો હવે વાડીએ જઈએ આપણે.
તું મારા પૈસા લઈને બસ સ્ટેન્ડ આવી, હું બસ સ્ટેન્ડ આવું છું.
જવા દે, જવા દે, જવા દે.
બસ સ્ટેન્ડ આવી તો
લઈ લે સીમ બાલુ ભાઈ.
લઈ લીધો, લઈ લીધો.
પૈસા મારે જોવે અત્યારે પૈસા. હા,
આ છે અજીતભાઈ સાણસુર, એની યુટ્યુબમાં ચેનલ છે અજીતભાઈ ઓફિશિયલ,
ઓફિશિયલ.
ઘોડાની ચેનલ છે. ઘોડાના વીડિયો જોવા માટે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ આપણા મિત્રો છે, મિત્રો આવ્યા છે આપણે પ્રોગ્રામમાં.
મને ફોલો કરી લેજો ઇન્સ્ટાગ્રામમાં.
હાય.
હાય.
લાલભાઈ હાય.
રાજુ ફ્લેશ કરતો.
મસ્ત મજાનો માવો પગ બને છે.
હા, હવે દૂધ બાળવાનું ચાલુ કરી દીધું છે.
તો આવી તો ભાઈ જબરો લાવ્યો.
આપણે રસોઈયા છે અજીતભાઈ.
પૈસા લેતો લાવવું છે. પૈસા લેતો હે ના રે ના, પૈસા લઈને પાછો આવે.
તો મિત્રો, આપણે વાડી આવી ગયા છીએ અને અહીંયા ઘઉં આવ્યા, તમને બતાવું, પણ અંધારું છે એટલે નહીં બતાય, પણ આપણે ઓવડી બતાવું તમને. હા, આમાં ઘઉં આવેલા છે અને આ આપણે ઓવડી છે વાડીની.
બધું કરી ગયું લાગે.
એ લાઈટ તો રે.
હાલો penda ખાવા.
penda ખાવાને બની જાય એટલે આવે આગળ બધા.
હા હો.
આ ઓવડી છે નળિયાવાળી અને આ કૂવો છે, પાણીની કુંડી છે,
50 ફૂટે પાણી હો.
50 ફૂટે પાણી છે.
ના ભાઈ, ન્યાય ન્યાય થોડું.
ક્યાં ગયા?
હું તો મને સાહેબ બોલાવતો.
બાથ આવ્યા હતા, શું થયું પછી?
કોણ
હવે કોઈ આવે એમ છે મોહિન?
નહીં હો.
નહીં ને? બસ હવે આપણે પાંચ પાંચ જણા છે penda ખાવામાં.
મોહિન ખાન નો બહુ ભાવ હતો એટલે આપણે કર્યા છે.
હા, મોહિન ખાનનો ભાવ હતો.
મૈન ખાન નો સીન લ્યો, મૈન ખાન નો સીન લ્યો.
આપણે 9:30 દૂધ નાખ્યું છે અને 9:45 થયા છે અત્યારે.
9:49.
9:49 થઈ છે. હવે થોડીક વાર લાગશે હજી બનતા. ઘણું ખરું બળી ગયું છે દૂધ.
ચટણી નાખો ને કેમ નાખે?
ફટકડીને એમને બાળવાનું છે.
કોણ કીધું?
ઉમેશભાઈ.
ઉમેશભાઈ.
કઈ કઈ
ધીમે ધીમે થાય, શું વાંધો? કેમ વરાળું નીકળે?
દિવસ લાગે દોયલા, હે રાતની માથે પડી રા, હે આઈ મોગલ એક આશરો તમારો, માડી એક તારો આધાર, હે ભગુડા વાળી તારો આધાર, એક દીવાની દિવેટે મોગલ કરતી મારા કામ, એવ રુદિયામાં રાખું માડી જપું તારા જા.
જય હો.
જય હો.
જય હો માડી, જય હો.
તાપ થોડોક લાલ ધીમો પડે.
તો મિત્રો penda બની ગયા છે. હવે મોરસ નાખી દીધી છે.
એમને ફાઇનલી બની
થોડાક મોળા છે, બે દોરાવો.
ફાઇનલી બની ગયા.
એમ કેવું છે?
એક દોરાવો મોળો છે.
હે?
થોડાક છે મોળા.
મોરસ નાખી દો.
જરાક નાખવી પડે.
તો મિત્રો આપણે 5 લીટર દૂધ બાળ્યું છે એટલે penda થયા છે.
મને સાયકલ મેં
બસ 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 બસ. આ બસ એટલે થોડુંક રેડી કમ્પ્લીટ છે.
ખબર પડતી હોય ને.
penda એટલે penda બન્યા હો.
હે ને?
કાંઈ ઘટે નહીં.
હા હા, penda હા.
અજીતભાઈ કયું હાથ થઈને ગોઠલા ચડી ગયા.
એક નંબર.
કેટલા વાગ્યા છે?
અમારે અજીતભાઈ ના લેવા
10:30
તો ભાઈ લીધો.
થઈ છે. આપણે 10:30 9:30 શરૂ કર્યું હતું ને?
9:45.
પાકો ટાઈમ ખબર.
10:30 શરૂ કર્યું છે ને 10:30 થઈ ગયા છે. 1 કલાક થઈ છે. 1 કલાકમાં 5 લીટર દૂધ બાળ્યું છે.
બધા બોલે એ નહીં આવે.
તો આવે જ ને, દારૂ તને જ લેવાનો પેલા.
મેન છો.
સીન લેજો અમારો કાંઈક લે.
એ શૈલાને ફોન કર્યો.
લઈ લે તરત મારો ફોન નંબર ભાઈ.
તારો ફોન ક્યાં છે?
જો આ પીડે બે પીડે.
શૈલાને ફોન કર્યો મેં.
penda રે ખાવા માટે સેવ પણ લેવા છે.
લઈ લે રાજુ સેવ.
ઇન્સ્ટામ કરી નાખો.
હાલો હાલો.
લાવો તાર ફોન.
સીગો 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 સીગો.
શીગો અને શૈલો. શીગો આવવાનો
હા, એ કહેતો તો આવે તો.
શૈલેન શું લખ્યું છે નામ?
આવે તો કેજો.
એસ એસ લખેલું છે, H S.
S S Shailesh.
H S.
ખાલી એચ એસ લખ્યું.
હાલો આવી ગયો.
રાજુ એમ તો ટેલેન્ટેડ છે.
લાવો તો.
રાજુ તારો વ્હાઈટ કો લઈ લેવેલો કે કોનો છે?
ગાડી ઘડી બંધ કરો,
પઠાણ નો છે.
ગમે એનો લઈ ગયો, લાવો કરી
મામલો મેદાન છે. ઉપાડતો નથી આ.
જાવ જો ખાઈ લો.
હે
જાવ જો ભાઈ.
ઉપર ઉપર લે વાગવા દે, રિંગ પૂરી થવા દે.
કિસાન જય ભગવાન.
સેવ તો લઈએ પડી રહે.
સેવમાં કોઈ સેવ હાલો વચ્ચે.
પડી પડી દે મારા બાપી. પછી એટલે વધે તેવું લાગે છે ને, બસ સ્ટેન્ડ જઈને ખાવાની, બે ખાવાની તો છે 12 વાગે.
હા
એ પૂછ નથી રે એમ. રાજુ એક નંબર ધોવાનું છે.
હવ
કાંઈ ન થાય તો જાય.
હાલો ભાઈ, રેડી? ઓકે.
હાલો ઓકે, ચાલુ કરી દો મિત્રો.
તો હાલો મિત્રો, હવે ચાલુ કરી દો.
કેમ બી નથી પેલા હવે પણ એક નંબર જિંદગી ઘટે ઘટે કોઈ જિંદગી ઘટે.
તો હાલો મિત્રો, હું હવે ચાલુ કરી દઉં છું, તમે પણ હાલો penda ચાખવા.
અજીતભાઈ બનાવવા વાળા હે ભાઈ, અજીતભાઈ ને ફોલો કરો, લાઈક કરો.
હા ઓ ભાઈ, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.
અજીતભાઈ બનાવનાર છે.
આ ભાઈની ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો, અજીતભાઈ ઓફિશિયલ, ઘોડાના સ્પેશિયલ વિડીયો.
જો આ ભાઈ માવો બનાવ્યો છે. એડિટર શું કહેવાય એને? ભાઈ બલુભાઈ, કેવો છે માવો?
એક નંબર માવો છે.
ગોવિંદ ખાન, કેવો છે માવો?
બોલો. અરે કાંઈ ઘટે નહીં.
કેવો છે માવો અજીતભાઈ?
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હાલો મિત્રો, આપણે penda ખાઈ લીધા છે ને હવે આપણે ઘરે જવાનું છે. અને આ મિત્રો આપણે હજી કામ કરે છે. તો હાલો મળશું આગલા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય મા મોગલ.
બરોબર.